માલપુર નગર લીમડા ચોક માં સ્થાપિત નવરાત્રી મહોત્સવમાં માલપુર નાગરિક સહકારી બેંક વહીવટ કરતા હોય વધારે પૂજન કરી આશીર્વાદ લીધા જ મહત્વ રહેલું છે ત્યારે કોઈ પણ પ્રસંગ વાર તહેવાર હોય ત્યારે દીકરી પૂજન કરવામાં આવતું હોય છે ત્યારે આજે માલપુર લીમડા ચોક ખાતે માલપુર નાગરિક સહકારી બેંક દ્વારા દીકરી પૂજન યોજાયું માલપુર નાગરિક સહકારી બેંક દ્વારા આજે પવિત્ર નવરાત્રી નિમિત્તે ગામના ચાચર ચોક સમાન વિમડા ચોક ખાતે આજે ગામની તમામ સમાજની નાની દીકરીઓ કુમારિકાઓ એકત્રિત કરી માતાજીના સ્થાપન આગળ બિરાજમાન કરી નાગરિક બેંકના ચેરમેન મિતુલભાઈ મહેતા એમડી યોગેશભાઈ મહેતા પૂર્વ ધારાસભ્ય જશુભાઈ પટેલ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન નિશ્ચલભાઈ પટેલ ડિરેક્ટર રોહિતભાઈ પંડ્યા બ્રહ્મ સમાજના અગ્રણી વિજયભાઈ પંડ્યા ચંદ્રકાંતભાઈ પંડ્યા દત્તેશભાઈ કોઠારી સુરપાલસિંહ રાણા અંકિતભાઈ દરજી સહિત ગામના દરેક સમાજના અગ્રણીઓ તથા બેંકના ડિરેક્ટરો અને સ્ટાફ મિત્રો હાજર રહ્યા હતા. પંડિત દ્વારા વેદોક્ત મંત્રોચ્ચાર સહિત દીકરીઓના ચરણ પખાડ્યા હતા અને જળ અને ફૂલ વડે અર્ચન કર્યું હતું. દીકરીઓની આરતી ઉતારીને તેમના ચરણ સ્પર્શ કર્યા હતા. આમ નાગરિક બેંક દ્વારા 200 થી વધારે દીકરીઓનું પૂજન કરાયું હતું. રિપોર્ટર જયપ્રકાશ જોશી માલપુર જયアンબે માતાજીના પાંચમા નોરતામાં આજે માથુ ગામ દ્વારા તેમજ માધુર બેંક દ્વારા નંદુભાઈ મંડળ લિંગા ટ્રસ્ટની મદદથી તે લોકોના દીકરીઓનું સબૂહ દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું હતું જેમાં સર્વની દીકરીઓને દસ વર્ષ દીકરીઓનું પૂજન કરવામાં આવ્યું હતું જેમાં બેંકના ડિરેક્ટરશ્રીઓ બેંકનો સ્ટાફ તેમજ માધુનાગરી નાગરી બેંકના સેવા સભાસ તેમજ માથુ ગ્રામજનોએ બહુ સહકાર આપ્યો દીકરીઓના આશીર્વાદ લઈ આ ગામના સુખ શાંતિની પ્રસન્નતા મારું જીવન નીકળે ગ્રામજનોનું તેમજ આ ગામમાં લક્ષ્મીજીનો વાસ થાય તેવી પ્રાર્થના સાથે જય અંબે માલપુર ગામના ચાચર ચોકમાં માલપુર નાગરિક સહકારી બેંક આયોજિત દીધી પૂજનના કાર્યક્રમમાં અમારા ઉત્સાહી ચેરમેન શ્રી મિથુલભાઈના નેતૃત્વમાં ગામમાં દીકરીઓનું પૂજન કરી આ ગામની સુખાકારી કાયમ માટે જળવાઈ રહે ત્યારે કોઈ દુઃખ ન પડે માનતું ગામ હંમેશા વિકાસના પગ ઉપર આગળ વધે એટલા માટે દીકરી પૂજનનો જે કાર્યક્રમ કર્યું છે ખૂબ સફળ રીતે નાની દીકરીઓનો એમને આશીર્વાદ મેળવ્યા એમના ચરણ સ્પર્શ કર્યા અને એમના પગ ભૂલ્યોનું પૂજન કર્યું આ ગામ ખૂબ પ્રસિદ્ધ ગામ છે આવા નાના ગામો સર્વ જ્ઞાતિય તમામ દીકરીઓનું આજે પૂજન કરી અમે ધન્યતા અનુભવી છે નવરાત્રિના પાંચમા નોરતાએ માલપુરમાં આખું ગામ આ ભગવાનની માતાજીની ભક્તિમાં સરબોળ છે આ ગામ હંમેશા ભક્તિમય રહ્યું છે આગળના દિવસોમાં ગણપતિ પૂજન હોય કે ગણપતિનો ઉત્સવ હોય કે કોઈ પણ ઉત્સવ હોય ધાર્મિક ત્યારે આ ગામ હર હંમેશ બધું જ ભૂલીને ભક્તિમય બને છે આશા રાખ્યા કાવનારા આવનારા દિવસો માલપુર ગામની ની પ્રજા માટે સુખાકારી આપતા મળે અને માતાજી આપના સૌના ઉપર રહે આપનું નામ